ગુડ મોર્નિંગ મિત્રો. વેપારી કાયદો એક, જેમાં અગાઉ આપણે ચેપ્ટર નંબર એકની વાત કરી. આજે ચેપ્ટર નંબર બે, કરાર, તેનો અર્થ અને પ્રકારો. તો સૌ પ્રથમ આપણે કરાર એટલે શું એની વ્યાખ્યા જોઈશું. તો કરાર એટલે ભારતીય કરાર ધારા કલમ બે એચ મુજબ કાયદા દ્વારા અમલી બનાવી શકાય તેવી સમજૂતી તે કરાર છે. બીજું કે જે સમજૂતીનો કાયદેસર અમલ થઈ શકે તે પણ કરાર છે. અહીંયા કલમ બે ઈ મુજબ બે કે તેથી વધુ વ્યક્તિઓ કંઈક કરવા, ન કરવાના બદલામાં કંઈ કરવા, ન કરવાના વચનો એકબીજાને આપે ત્યારે તે સમજૂતી બને છે. હવે આપણે અહીંયા સમજૂતી એટલે શું? તો કરાર ધારામાં આપવામાં આવેલ વ્યાખ્યા મુજબ દરેક વચનને સમજૂતી એટલે કે એગ્રીમેન્ટ કહી શકાય છે. ઘણી વખત બે વ્યક્તિ વચ્ચે જ્યારે કોઈ ચર્ચા વિચારણા થતી હોય છે ત્યારે એક વ્યક્તિ બીજા વ્યક્તિને કહે છે કે ભાઈ, તમે આ વાતમાં એગ્રી છો, મતલબ કે સંમત છો. એટલે સમજૂતીને એગ્રીમેન્ટ તરીકે પણ ઓળખી શકાય છે. હવે અહીંયા આપણે વાત કરવાની છે વચન. વચનમાં હંમેશા બે વસ્તુનો સમાવેશ થાય છે. એક વ્યક્તિ દરખાસ્ત રજૂ કરે અને બીજી વ્યક્તિ તેનો સ્વીકાર કરે તેને વચન કહેવાય છે. બીજું કે જે વ્યક્તિ સમક્ષ દરખાસ્ત મૂકવામાં આવે તે વ્યક્તિ દરખાસ્તને પોતાની સંમતિ આપે ત્યારે દરખાસ્ત સ્વીકારાઈ એમ કહેવાય છે. જ્યારે દરખાસ્ત સ્વીકારાય ત્યારે તે વચન બને છે. ઉદાહરણ તરીકે ગ્રાહક પોતે દુકાન ઉપર કંઈક વસ્તુ ખરીદવા માટે જાય છે અને તે દરખાસ્ત મૂકે છે કે ભાઈ, મારે આ વસ્તુ જોઈએ છે, આ આ પ્રકારની વસ્તુ જોઈએ છે, એના ભાવતાલ માગે છે અને સામે જે દુકાનદાર જે છે તે એને ભાવતાલ ગ્રાહકને આપે છે અને પછી ગ્રાહક વસ્તુ માગે છે, વેપારી સામે તે વસ્તુ આપે છે અને આમ ગ્રાહક અને જે વેપારી વચ્ચેનો જે સંવાદ જે છે, એક વ્યક્તિ દરખાસ્ત મૂકે છે, બીજો વ્યક્તિ તે દરખાસ્ત સ્વીકારે છે. આમ સામાન્ય અર્થમાં જોઈએ તો વચન એટલે એગ્રીમેન્ટ, કે ભાઈ તમે હવે આ વાતમાં ભાવતાલમાં કે વસ્તુમાં એગ્રી છો એમ. સામાન્ય ભાષાની અંદર જોઈએ તો વચન એટલે જ એગ્રીમેન્ટ, એટલે કે સમજૂતી. હવે અહીંયા આપણે વિગતે ચર્ચા કરવાની છે. કાયદેસર જે કરાર જે છે, કરારનો અર્થ અહીંયા વિગતે આપણે જોવાનો છે. તો ભારતના કરાર ધારામાં જણાવ્યું છે કે જે સમજૂતીનો કાયદેસર અમલ થઈ શકે તે કરાર છે, કલમ બે એચ મુજબ. હવે અહીંયા કેટલીક શરતો આપી છે. કાયદેસરના કરારની કુલ અહીંયા પાંચ આવશ્યક શરતો આપણને આપેલી છે કે કરાર કરવા માટે આ પાંચ શરતો આવશ્યક હોવી જોઈએ. સૌ પ્રથમ છે, પક્ષકારો કરાર કરવા માટે સમર્થ હોવો જોઈએ. પક્ષકાર સૌપ્રથમ કરાર કરવા માટે તૈયાર હોવો જોઈએ, સમર્થ હોવો જોઈએ, તો જ કરાર શક્ય બને છે. જો કરાર કરવા માટે જ સામેનો પક્ષ તૈયાર ન હોય તો કરાર ક્યારેય થઈ શકતો નથી. બીજું, પક્ષકારોની સંમતિ મુક્ત સંમતિ હોવી જોઈએ, કોઈ અવેજ વગરની સંમતિ હોવી જોઈએ. ત્રણ, અવેજ તથા ઉદ્દેશ કાયદેસર હોવો જોઈએ. ચાર, જે કરારને ભારતીય કરારના કાયદાએ રદબાતલ જાહેર ન કર્યો હોય, તેમજ પાંચ અન્ય કાયદાઓની જોગવાઈઓ અનુસાર અન્ય વિધિનું પાલન જરૂરી હોય અને તેનું પાલન કરવામાં આવે તો જ અદાલત તે કરારનો અમલ કરશે. અહીંયા આગળના પોઈન્ટની અંદર કાયદેસર કરારના આવશ્યક તત્વો જે અહીંયા આપેલા જે છે એ આપણે આગળના લેક્ચરમાં એનો અભ્યાસ કરીશું.